રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકનો અનોખો પિતા પ્રેમ સદગદ પિતાનું મયંકભાઈ નાયકે બનાવ્યું મંદિર ગાયત્રી મંદિર પ્રાંગણમાં લાખવડ ખાતી સદ્ગદ પિતા જયદેવભાઈ નાયકની પ્રતિમા સ્થાપિત કરી સદગદ પિતાનું ઋણ ચૂકવવા અને પિતાની યાદમાં પ્રતિમા સ્થાપિત કરી મયંકભાઈ નાયકના પરિવાર દ્વારા પ્રતિમા સ્થાપિત કરી સદ્ગદ પિતાને આપી શ્રદ્ધાંજલિ મયંકભાઈ નાયકે કહ્યું આપણું જીવન એ માતા પિતાની દેન માતા પિતાનો આદર સત્કાર એ ભગવાનની પૂજા બરાબર પ્રતિમા આજે સ્થાપિત કરી છે ખૂબ મોકલવા માંગે છે અને પ્રતિમા સ્થાપિત કરવાનો ઉદ્દેશ એમના મારા પિતાજી ખૂબ અથાગ મહેનત કરી ગરીબીમાંથી આગળ આવી શિક્ષણ ક્ષેત્રે સામાજિક ક્ષેત્રે ખૂબ કામ કર્યું અને એમના વિચારો થી અમે પ્રભાવિત એમના માર્ગદર્શનથી પ્રભાવિત થયું સેવા ક્ષેત્ર અપનાવ્યું અને આજે એમના જ પ્રેરણા અમને પણ મળે અન્ય લોકોને પણ મળે એ માટે એમની યાદગીરી રહી એના માટે આજે અમે અમારા ગાયત્રી મંદિર કેમ્પસમાં એમને જ બનાવ્યું હતું કેમ્પસ એમાં આજે એમની પ્રતિમા મૂકી અને એમને શ્રદ્ધાંજલિ આપવાનો અમારા પરિવારનો ને અમારા ગામનો પ્રયાસ આજે માતા પિતાનું જીવનમાં ખૂબ મોટું મહત્ત્વ હોય છે આપણે ઋણ ચૂકવાનો પ્રયાસ કર્યો છે અને દીકરાઓને શું કહેશું બસ જીવનમાં માતા પિતાનું માન સન્માન જાળવવું એ આપણી પ્રાથમિકતા છે જીવનમાં આપણને દુનિયા બતાવનાર માતા પિતા માતા પિતાના જ્યાં સુધી આપણી પાસે હોય આપણું જીવન છે એમનું જીવન છે ત્યાં સુધી એમને દુઃખ લાગે એમને ખોટું લાગે એવું કોઈ પણ વાણી વર્તન વ્યવહાર કરવો જોઈએ નહીં એવું અમારું પોતાનું માનવું છે